નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડાલી તાલુકાના ધામડી ગામે ચાલતું વડીલોનું વૃંદાવન, જ્યાં દર શનિવારે સવારે વડીલો ઉમટી પડતા હોય છે. ધામડી ગામે સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદાર ધ્વારા વડીલોનું વૃંદાવન ચાલુ કરવામાં આવ્યું હતું, જે આજે વટવૃક્ષ બની ગયું છે. સંત દોલતરામ મહારાજ આશ્રમમાં શનિવારે વડીલો, મહિલાઓ એકત્રિત થાય છે અને સંત સમાજ દ્વારા સત્સંગ કરવામાં આવે છે. વડીલો, મહિલાઓ સત્સંગ પછી એક સાથે ભોજન કરી છૂટા પડે છે. વડીલોના આ વૃંદાવનમાં ગીર ગાયો રાખી ગૌશાળા પણ બનાવવામાં આવી છે. વડીલોને ફરવા માટે ફળ ફળાદીની વાડી બનાવવામાં આવી છે, જ્યાં ચીકુ, જામફળ, આંબાનો ઉછેર કરવામાં આવ્યો છે, જ્યાં રોજ હજારો પંખી આ ફળ ફળાદી ખાઈ આનંદિત થાય છે. સંત દોલતરામ મહારાજ આશ્રમમાં જે સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદાર દ્વારા વડીલો માટે ઉચ્ચ વિચાર આવ્યો હતો એ સાકાર થયો છે. આજે એમના આશીર્વાદથી પુત્ર ભરતભાઈ પાટીદાર સંચાલન કરી રહ્યા છે. એમનો અને દોલતરામ મહારાજનો વિચાર છે કે જે દૂર ગામડામાંથી વડીલો આવી શકતા નથી એમના માટે બસ સેવા ચાલુ કરી લેવા તથા મૂકવાની સગવડ ટૂંક સમયમાં ચાલુ કરવા જઈ રહ્યા છે. વડીલોનું જ્યારે કોઈ નથી ત્યારે વડીલો એકઠા થઈ એકબીજાને હૂંફ મળી રહે અને સત્સંગનો લાભ લઈ જીવન સુખમય વિતાવે એવી પ્રેરણા સંત દોલતરામ મહારાજની છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.
આજના મંગલ પ્રસંગમાં સમસ્ત ધામડી ગામ પરિવારના સેવા સાથ સહકારથી, આજુબાજુના સૌ વડીલોના સેવા સાથ સહકારથી ગઈ સાલ જે કથાનો પ્રારંભ થયો હતો એ જ કથા એ જ તારીખથી આપણે હવે શરૂ કરી રહ્યા છીએ અને વડીલોના વૃંદાવનને આપણે આગળ ધપાવી રહ્યા છીએ. એમના ઊંડાણમાં પડેલા ભાવોને જાગૃત કરી અને જેવા બાળક પોતાની રીતે ઉછરે છે એ જ રીતે એમની સેવા પૂરી પાડવા માટે સમસ્ત એરિયાના બધા જ સેવાભાવી સંતોએ, વડીલોએ, યુવાનોએ અને ધર્મ માનવાવાળા સૌએ ભેગા મળી અને એમની વ્યવસ્થા આપણે કેવી રીતે કરી શકીએ છેલ્લા શ્વાસ સુધી, એવા તમામે તમામ પ્રયત્નો સાથે અમે યંગ બ્લડ બધા જ સાથે રહી અને ગૌ સેવાની પણ આપણે સેવા કરી શકીએ, ગૌ માતાની સેવા કરી શકીએ, દેશવાસીઓની સેવામાં આપણે બધા ભેગા મળી સહકાર આપી શકીએ અને કંઈક અંદરના ઊંડાણમાં પડેલા એમના ભાવને જાગૃત કરી અને છેલ્લા શ્વાસ સુધી એમનું જીવન પ્રભુમય બને, દેશવાસીઓ અને દેશવાસીઓના કલ્યાણ માટે રહે એવો આપણે સૌ ભેગા મળીને પ્રયત્ન કરી અને એમાં આપણને ભગવાન સફળતા આપે એવી પ્રાર્થના સાથે ભારત માતા કી જય.
બાબજી, આ આપણે ગીર ગાયનું આશ્રમમાં ચાલુ કર્યું છે તો એ વિશે શું કહેશો આપ?
અમારે ધામડી અન્ય ક્ષેત્રો આશ્રમમાં આદરણીય શ્રી પાટીદાર સાહેબ જયંતિલાલ શ્રીએ ગીરની ગાયોનું ગૌશાળા બનાવવાનો પણ જે મનમાં એમનો વિચાર હતો એ વિચારને અમે પરિપૂર્ણ કરવા માટે અત્યારે હાલ બધા જ આજુબાજુના સૌનો સેવા સાથ સહકાર લઈ અને આગળ વધી રહ્યા છીએ અને એમના મનમાં જે ભાવનાઓ હતી તે સપનાને સાકાર કરવા આપણે બધા ભેગા મળીને જઈ અને એમના અધૂરા જે સપના હતા એને પૂરા કરીએ એવી અંતરની ભાવના સાથે પ્રાર્થના.
ભાઈ સાહેબ, આ ઝોંપડી વાવવાની પ્રેરણા ક્યાંથી મળી આપને?
આજે અમારા દોલતરામ મહારાજની કૃપાથી જે આશ્રમ વતી અમે જે વડીલોનું વૃંદાવન કાર્યક્રમ ચાલુ કરેલો, શાળા અમે ચાલુ કરેલી, એના સંદર્ભમાં અમારી આ આશ્રમના પાછળની જમીનમાં અમે જામફળી અને ચીકુનું વાવેતર કરેલું. અમને એવી આશા હતી કે ભાઈ આ વાવેતર કરવા પછી આજુબાજુના પશુ પંખી અને પ્રાકૃતિક રીતે અમારા ગામના લોકો બી અને આ આનાથી અમારો આશ્રમની અંદર લોકો જે મુમુક્ષુ દર શનિવારે જે વડીલોનું વૃંદાવન કાર્યક્રમ ચાલી રહ્યો છે એ અહીંયા આવે અને એમને એક પ્રાકૃતિક રીતે આજુબાજુ ફરે, નેચરલ લાગે એટલા માટે અમે વાવેતર કરેલું. અને અમારો ખાસ ઉદ્દેશ તો એ હતો કે અમારા ગૌશાળાના લાભાર્થી અને વડીલોનું વૃંદાવન કાર્યક્રમ ચાલી રહ્યો છે એ વર્ષ આજે બેથી અઢી વર્ષ થયા અને આગળ ચાલે એના અને ધીરે ધીરે અમને એમાં એટલી બધી સફળતા મળે છે. અને એમના ખાસ અમારા ગામના જે અમારા આશ્રમની ટ્રસ્ટી બોડી છે અને અમારા જે આજુબાજુના સંતો અહીંયા આવીને જે સંતવાણી કરે છે, સંગ્રહ કરે છે, એમાંથી અમને ખૂબ આનંદ મળે છે. અને અમારા ગામના સંતો દ્વારા આ ગામની અંદર, આ આશ્રમની અંદર જાતે જ રસોઈ બનાવી અને જાતે જ એમને પીરસવાનું કરે છે, એટલે અમને ખૂબ આનંદ આવે છે.